આ કંપનીએ 2019થી માંડીને 2024 સુધીમાં 1300 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણી પંચે ઇલેક્ટ્રલ બોન્ડની ખરીદીનું જે લિસ્ટ જાહેર કર્યું એ પછી સોશિયલ મીડિયા પર ચર્ચા શરૂ થઈ છે અને ખાસ કરીને જેમણે રેકોર્ડ બોન્ડ ખરીદ્યા છે એવા ફ્યુચર ગેમિંગની જબરજસ્ત ચર્ચા શરૂ થઈ છે. આ કંપનીએ 2019થી માંડીને 2024 સુધીમાં 1300 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા છે અને આ કંપની ચલાવે છે SantiagoMartin, એ ફ્યુચર ગેમિંગ સોલ્યુશન ઇન્ડિયાનો માલિક છે. તો આ SantiagoMartin કોણ છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આ સેન્ટિયાગો માર્ટિનની જે કહાની છે એ બહુ જબરજસ્ત છે. એક સામાન્ય માણસમાંથી એ અબજોપતિ બન્યો છે. એ મ્યાનમારની અંદર એક મજૂરીનું કામ કરતો હતો, પણ 1988ની અંદર એ ભારત આવ્યો અને 1991ની અંદર એણે તામિલનાડુમાં પોતાનો લોટરી બિઝનેસ શરૂ કર્યો. આ લોટરીને એને એટલી બધી ફાવટ આવી ગઈ કે એ પછી એણે કેરળ, કર્ણાટક, પૂર્વ એની અંદર એણે બિઝનેસ વિસ્તાર્યો અને પૂર્વોત્તરની અંદર માર્ટિને લોટરીના આખા સરકારી પ્રોજેક્ટને સંભાળી લીધો હતો. એ પછી એણે પોતાનો બિઝનેસ ભૂટાન, નેપાળ એની અંદર પણ ઓફિસ ખોલીને શરૂ કર્યો અને ત્યાં પણ એણે જમાવટ કરી દીધી. અત્યારે માર્ટિન ફ્યુચર ગેમિંગ ઉપરાંત manufacturing, real estate, textile, hospitality એવા અનેક બિઝનેસની અંદર છે અને એની પોતાની કોઇમ્બતુરની અંદર હોમિયોપેથિક કોલેજ ચાલે છે, હોસ્પિટલ ચાલે છે, એસએસ મ્યુઝિક કરીને એક ટીવી ચેનલ ચાલે છે અને પત્ની લીમાના નામે રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ પણ એનો ચાલે છે. માર્ટિન ચર્ચામાં ક્યારે આવ્યો? જ્યારે 2008ની અંદર એની ઉપર આરોપ મૂકવામાં આવ્યો કે સિક્કિમ સરકારની સાથે એણે 4500 કરોડ રૂપિયાની છેતરપિંડી કરી છે અને 2011 અને 2013માં એની પર દરોડા પડ્યા. એ પછી અખબારોમાં અને ચેનલો પર સેન્ટિયાગો માર્ટિનની ચર્ચા શરૂ થઈ હતી. આ પછી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ઈડીએ કોઇમ્બતુર અને ચેન્નાઈમાં 2019ની અંદર માર્ટિન અને તેના પરિવારના સભ્યોના અનેક સ્થળો પર દરોડા પાડ્યા હતા અને 22 જુલાઈ 2019ની અંદર ઈડીએ એક નિવેદન બહાર પાડેલું. એમાં ઈડીએ એવું કીધેલું કે માર્ટિન અને તેની જે સહયોગી કંપનીઓ છે એણે 1 એપ્રિલ 2009થી 31 ઓગસ્ટ 2010 સુધીમાં લોટરીની જે ટિકિટો છે એને વધારે ચઢાવીને ગેરકાયદે રીતે કમાણી કરી હતી અને સિક્કિમ સરકારને 910 કરોડ રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું. હવે ઈડીએ એની સામે જે અત્યાર સુધી પગલાં લીધા છે એમાં 2019ની અંદર ઈડીએ માર્ટિનની 200 ને 250 કરોડ રૂપિયાની સંપત્તિ એટેચ કરી હતી. 2 એપ્રિલ 2022માં 409.92 કરોડની સંપત્તિ એટેચ કરી હતી. 15 મે 2023ના દિવસે 457 કરોડ રૂપિયાની સંપત્તિ ઈડીએ ફ્રીઝ કરી દીધી હતી. હવે આ જે હમણાં તમારી સામે ત્રણ આંકડા કીધા ને, એમાં એક આંકડા ઉપર ખાસ નજર રાખવા જેવી છે. એ આંકડો છે કે 2 એપ્રિલે ઈડીએ 409.22 કરોડ રૂપિયાની માર્ટિનની સંપત્તિ જપ્ત કરી અને એના પાંચમા દિવસ પછી, એટલે કે 7 એપ્રિલે માર્ટિને 100 કરોડ રૂપિયાના બોન્ડ ખરીદ્યા હતા. 2019ની અંદર મની લોન્ડરિંગ એક્ટ હેઠળ માર્ટિન અને તેના સહયોગીઓ પર ઈડીએ દરોડા પાડેલા અને એમાં 61 ફ્લેટ, 82 ઓપન પ્લોટ, 6 પ્લોટ આ બધું જપ્ત કરી દેવામાં આવ્યું હતું અને એની વેલ્યુ હતી 119.6 કરોડ. ડિસેમ્બર 2021માં ઈડીએ માર્ટિનની 19.59 કરોડ રૂપિયાની સંપત્તિ એટેચ કરી હતી. આ ભાઈ એટલે કે SantiagoMartin એટલી પહોંચેલી માયા છે કે એણે તામિલનાડુના પૂર્વ મુખ્યમંત્રી કે જે 2011ની અંદર મુખ્યમંત્રી હતા ડીએમકેના એમ કરુણાનિધિ, એમની લાઈફ ઉપર આ ભાઈએ ફિલ્મ પણ બનાવી દીધી હતી અને એ ફિલ્મનું નામ હતું ઇલાઈ ગનન. અને આ માર્ટિન આ ફિલ્મનો પ્રોડ્યુસર હતો અને એણે 20 કરોડ રૂપિયા રોક્યા હતા. આ તો આટલા વર્ષોની વાત થઈ, પરંતુ 2008ની અંદર પણ આ માર્ટિન જેલમાં ગયો હતો. તે વખતે તમિલનાડુમાં એઆઈડીએમકેની સરકાર બની અને આ જમીન માફિયાનો આરોપ હતો માર્ટિન પર અને એણે અનેક જમીનો પચાવી પાડેલી, એટલે એને જેલમાં મોકલી આપવામાં આવ્યો હતો અને 8 મહિના સુધી માર્ટિન જેલમાં રહ્યો અને એ પછી જામીન પર બહાર આવ્યો. હવે આ જે માણસ છે એ 1368 કરોડ રૂપિયા બોન્ડમાં રોક્યા એને કારણે ચર્ચામાં છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.